Welcome back. તો ગુજરાતની જીવાદોરી નર્મદા ડેમ છલોછલ છે. સરદાર સરોવર નર્મદા ડેમ નવ્વાણું ટકા ભરાયો છે. સિઝનમાં પહેલીવાર સપાટી એકસો આડત્રીસ મીટર થઈ. ઉપરવાસમાંથી ડેમમાં અઠ્યોતેર હજાર બસો બ્યાસી ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા ડેમ મહત્તમ સપાટી સુધી પહોંચવામાં છેતાળીસ સેન્ટીમીટર જ બાકી છે અને હાલ ડેમના તમામ દરવાજા બંધ કરાયા છે. પાણીની સતત આવક વધી રહી છે. ફોનલાઈન પર સંવાદદાતા જયેશ જોડાઈ ચૂક્યા છે. જયેશ, હાલ નર્મદા ડેમની શું સ્થિતિ છે, કેવી હાલત?
ચોક્કસ મિત્રો, કહી શકાય કે નર્મદા ડેમ આ વર્ષે પણ છલોછલ ભરાવામાં બિલકુલ તૈયારીમાં છે એમ કહી શકાય. કેમ કે નર્મદા ડેમ સિઝનમાં પ્રથમવાર એકસો આડત્રીસ ને પાર ગયો છે અને જે નર્મદા ડેમની મહત્તમ સપાટી છે એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. આ એટલે હવે લગભગ છેતાલીસ સેન્ટીમીટર જેટલો જ નર્મદા ડેમ છલોછલ થવામાં બાકી છે, પરંતુ કહી શકાય કે સંપૂર્ણ નર્મદા ડેમ આ વખતે પણ ભરાઈ ગયો છે. કેમ કે હજી પણ જે ઉપરવાસ છે, ઉપરવાસમાંથી પાણીની જે આવક છે તે પાણીની આવક ઇઠ્યોતેર હજાર બસો ક્યુસેક જેટલી છે, જેની સામે હાલ દરવાજા બંધ કરવામાં આવેલા છે અને માત્ર રિવર બેડ પાવર હાઉસ અને કેનાલ હેડ પાવર હાઉસમાંથી પાણીની જ આવક થઈ રહી છે. એટલે કે દરવાજા બંધ છે, દરવાજામાંથી ડાયરેક્ટ નદીમાં પાણી જતું નથી, પરંતુ પાણીનો સદુપયોગ કરી પાવર હાઉસ મારફતે જે પાવર વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે અને તેના મારફતે નદીમાં અને કેનાલ હેડ પાવર હાઉસ મારફતે વીજળી ઉત્પન્ન કરી કેનાલમાં પાણી જવા દેવામાં આવે છે. એટલે પાણીનો બિલકુલ સદુપયોગ આ વખતે કરી રહ્યા હોય એમ લાગી રહ્યું છે અને હજી પણ પાણીની આવક ચાલુ છે. એટલે નર્મદા ડેમ મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર પર ટૂંક સમયમાં જ પહોંચશે એવું કહી શકાય અને હાલ નર્મદા ડેમ છલોછલ છે એમ કહી શકાય.
બિલકુલ જી જી જયેશ, આભાર માહિતી બદલ.